ये मेरा स्टूडेंट थी, मैं इसे पढ़ाता था, इसके ऊपर फीस भी बहुत हो गया, दस हजार हो गए थे और ये दे नहीं पा रही थी। तो मैंने सोचा क्या किया जाए, तो हमने इससे शादी कर लिया। तो शादी कर लिया तो आप हमें बताएं, आप
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ Mayur mahiti YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, હાલના સમયમાં મિત્રો સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં મિત્રો કંઈક એવું છે કે મિત્રો એક શિક્ષકે તેની શિક્ષિકા સાથે મિત્રો એક લગ્ન કર્યા છે. તો મિત્રો ચાલો આપણે જાણીએ કે આ વિડીયો મિત્રો શેનો છે. તો મિત્રો સોશિયલ મીડિયા પર એક વિડીયો હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો આ વિડીયો એક ચર્ચાનો વિષય બન્યો છે. આ સાથે મિત્રો એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે મિત્રો એક આધેડ વયના શિક્ષકે તેની એક વિદ્યાર્થી સાથે લગ્ન કર્યા છે. આ લગ્નનો વિડીયોને લઈને મિત્રો લોકો એવું પણ કારણ આપી રહ્યા હતા કે આર્થિક સંકળામણના કારણે મિત્રો ફી ભરી શકી ન હતી. જ્યારે મિત્રો આ વિડીયોની તપાસ કરીએ તો મિત્રો જાણવા મળ્યું કે મિત્રો આ દાવો ખોટો કરવામાં આવ્યો છે. મિત્રો વાયરલ વિડીયો ખરેખર સ્ક્રિપ્ટેડ અને સાથે સાથ મિત્રો મનોરંજન માટે જ મિત્રો બનાવવામાં આવ્યા હોવાનું કારણ સામે આવ્યું છે. આ વિડીયોમાં મિત્રો જોવા મળી રહ્યું હતું કે એક આધેડ અને એક છોકરી છે જે સ્કૂલ યુનિફોર્મમાં છે. શિક્ષક હોવાનો દાવો કરતા વ્યક્તિએ છોકરીને પાંચ વાર પૂછ્યું અને કહ્યું કે તે મારી વિદ્યાર્થી હતી, હું તેને ભણાવતો હતો. તેના ઉપર ફી પણ ખૂબ જ વધી ગઈ હતી. તે લગભગ મિત્રો દસ હજાર રૂપિયા જેટલી ફી હતી અને તે મિત્રો ફી ભરી શકે તેમ ન હતી. તેથી મિત્રો મેં વિચાર્યું કે શું કરું અને અમે બે સાથે લગ્ન કરી લીધા. તેથી અમે એકવાર લગ્ન કરી લઈએ, અમે મિત્રો તમે અમને આશીર્વાદ આપો. આવો પણ મિત્રો આ દાદાનો એક દાવો છે. તો મિત્રો હાલના સમયમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરંતુ મિત્રો હું તમને જણાવી દઉં કે મિત્રો આ વિડીયો એકદમ ખોટો છે. આ વિડીયો મિત્રો માત્ર મનોરંજનના હેતુથી મિત્રો બનાવવામાં આવ્યો હતો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળી આવતીકાલના નવા વિડીયોમાં.
ये मेरा स्टूडेंट थी, मैं इसे पढ़ाता था, इसके ऊपर फीस भी बहुत हो गया, दस हजार हो गए थे और ये दे नहीं पा रही थी। तो मैंने सोचा क्या किया जाए, हमने इससे शादी कर लिया। तो शादी कर लिया तो आप हमें बताएं, आप हमें आशीर्वाद दें।
दोस्तों खुशखबरी है, खुशखबरी है। देखिए मैं बहुत गरीब थी और मैं पढ़ नहीं पा रही थी और फीस भी नहीं दे पा रही थी। ये मेरा मास्टर है और मैं पहले पढ़ती थी, अब तो मैं शादी कर ली। और ऐसा गरीब आप लोग भी है, नहीं पढ़ पा रहे हैं, फीस नहीं दे पा रहे हैं, तो ये हाई कॉलेज का मास्टर है, तो आप लोग आइए, फ्री में ये पढ़ाएंगे और इनसे शादी करिए।